હાલે હાલે. એ અરવિંદભાઈ, તમે જઈ ઘડી. દૂધી નાખવી છે.
આ તો હોય ને એવું.
ઘી વાળા લઈ જશે ને કાલે હું 35 વાળા 500 પીડ્યા હોય તો ભલે ત્રણ લઈ ગયો તો. આ સાહેબ, કોથમરીમાં આવું છે?
80. 80, 100, ઓલી 80 રૂપિયા, ઓલી 80 રૂપિયા, 100 રૂપિયા.
હા, 80.
80 છે.
ઓલા કરતા હારી છે. આમ તો હળવી છે. 100 રૂપિયા, 100 રૂપિયા કોથમરીના, 100 રૂપિયા ભાઈ. એ આમાં હું છે યુવરાજભાઈ? એ ભાવલા, આ પિન્ટુભાઈ, કોથમરી.
હા ભાઈ, 2 કિલો લે.
એક આડે એક.
હા, ભેગા નહીં, ભેગા આમાં કોઈ ભેગા જાતા જ ના હોય. આને શું કરો યાર? લઈ લે ને તો આને 150 કરવાના છે એના.
આના
લઈ લે ને ભાઈ, લઈ લે.
છે હારી કોળે.
ગારો છે આમ ગારો નકર લઈ લે કિલો કિલો, હાલ આ બધું.
હે? હે, મેં મારી ઓલા કિલો નાખી, થોડીક પડી છે 500 જેટલી.
તો ન લે. 500 મારી પાસે પડી જ છે, તો આ કિલો લઈ લઉં ને.
હમ.
ખાલી બગાડવાની શક્યતા ન રહે.
હમ. હે, હા હા,
લાઈવ.
લાય 100 રૂપિયા.
આ રીંગણામાં સાહેબ, આ ઓળામાં.
કાલ મારે તરી તરી કરીને વીમાં દાબી.
બોલો લ્યો, ઓળાના તરી તરી. ઓલા નહીં સમજાય.
100 રૂપિયા.
આમાં ટાક છે. મૂળા બતાય કે મૂળા? આ સાહેબ, હરગવા મું છે? હે, હાલો, એ હરગવામાં શું છે? નાખવો છે.
200 રૂપિયા. 200 કોથમરીના
હરેકવાના ભાઈ 200 રૂપિયા છે ભાઈ, 200. હરેકવાન કડી હમણાં નો ખવાય. હાલો, ઓળામાં ઓલા ભાઈ મને મત હતા. હે, તારા ડોહા રીંગણા બધા વૈયા ગયા. નાખી દેવું થઈ જશે. એટલામાં છે, બે ત્રણ જગ્યાએ છે. કેટલા છે ઓલા?
10 12.
તને નાખવાના હે?
મારે તો પડ્યા આવા.
હોય ને, હે?
માગે એક લઈ લો, આગળ બે એનો લઈ લે ને, હા, એક લઈ લે.
માં વધારે છે,
આ લઈ લો, શું
વધી જાય.
10 કિલો નહીં હોય લે.
હે, એ નહીં.
10 કિલો હશે.
હા,
10 કિલો હશે વખત.
ઉભે રહો.
અહીંયા આવો.
જો તો ભાઈ, હાલ ને ઓલા ને હું એકાદન દાબી દે.
કેટલા વધશે?
100 હાથ હોય તો હાલે, વધારે તો ટોકી લે નહીં.
હા, 10 હશે.
હે
10 હોય.
વાંધો નહીં. મરસા મરસા તારે રોવે લઈ લે. અય સાહેબ, અય 10 કિલો
હવે એક હાઈટ આપો, કોબી આપી ને દાદા.
નહીં રીંગણા
10 કિલો 220.
દેખો હાઈટ દે તું.
220.
આઈ
20 આપો છૂટો. 20 આપો તો.
જો ભાઈ. હલો રીંગણા રીંગણા ભાઈ. અય રીંગણા નાખવાના છે ને? હાલો આમાં મળી જાય તમને ઓળાના. હા ઓળા વી ભાઈ તળાજાનું છે, તળાજા. પછી કાનભાઈ ભીંડામાં,
મૂકો.
ભીંડામાં 25 રૂપિયા છે ભાઈ.
એક નંબર ભીંડો દો ખાલી.
નહીં, ના રે ના, એલા. ના ના,
હા ભલે રહ્યો.
હા ભાઈ, ભીંડો એક નંબર છે.
એ બધો બાંધી ગયો.
એ દાદા, કેટલો લો તમારે? હે, 8 કિલો? 8 4 કિલો લેતા હો, સબલું કાઢી લ્યો. તો અમારી પાસે સબલા નો હોય, સબલા ને રાખતા અમે દાદા.
હા
એ ભાઈ, આ ધંધા રહેવા દો. બીજો આ ભાઈનો બંધ
આગળ બેહો તો નાખું ને.
એક જ છે. હા, ભીંડા જ માથે ચડી ગયા. આવો.
ઓય હાલો ને,
ભીંડો લેવાનો.
દૂધી લેવા. કાનભાઈ દૂધી આવી?
હે, દૂધે આ વહી ગઈ આવીને ભાઈ.
દૂધી ના આવી ને? લ્યો.
હાલો, 3 કિલો છો આ.
કાકા હું લેવો?
ભીંડો
હું ભાવ?
25.
3 કિલો હાલો.
સારો છે.
3 કિલો કરી નાખો. હાલ ભાઈ, આટલું બાંધ દે.
હે ભાઈ, સારો છે. હાલ બાંધે જ લો.
આ ઓલાને દેલો હોય, આમાં વધે વધે વધે.
હાલ હાલ કાઢ એટલે. હાલ બાંધલ મહારાજ મારું
ધીરુભાઈ, તમે સલાખો લેતા હો ને.
આયા આયા હોય જ આપણી પાસે સમજો.
હા, બસ હાલો.
આપણે હારે લાયસન્સ હારે જ હોય.
એને પેડે બાંધેલું જ હોય.
હાલો, કોને દેવાના? હાલો ભાઈ, કરે બાંધેલું.
અય દૂધી લઈ આવી, મૂકતા હો.
એટલે પાણી બહુ પાઈ દીધું તમે.
ઉતારેલો હે અત્યારમાં.
એવું છે?
125 રૂપિયા.
ઓહો, જણા જોવે લાઈવ યુટ્યુબ. હા, એમ
શું કર્યું?
ઓહો, જણા જોવે એમ.
હાલે હવે તું દેખાડ મને કે હાલ તો ભાઈ. એ મને ક્યાં દેખાડાવે યાર? હમણાં મને દેખાડતો. આ દેખાડશે તો 1000 થાવ. દેખાડ દેખાડ.
એટલે જ તને. એ દૂધી નાખવાની છે,
પગ પગ દેખાતા ના.
એલા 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 ઓલા જોજો એલા પટકા.
વાંધો નહીં ને?
નહીં નહીં, વાંધો નહીં વાંધો નહીં. એટલે ભાઈ તો એવું હતા કોઈ હાલો હાલો હાલો. કોઈ કઈ કહે તો હું બેઠો.
એમ તો લાવો, હું સિંગ સાખી લાવું.
હા આ નાના નાના રીંગણા લેવા છે. નાના આના તો પડથાના લીધા.
ભડથાના લીધા અમે 10 20.
ભાવ નહીં બોલો. સૂર્ય ગમત આવી જાય એટલે એની ઉપર
સૂર્યા તો કાલે અમારે થોડાક પીર્યા.
બધું પીડ્યું તો આમ તો જાવ લોડાય.
કાલ મને હરગવો લેવા નથી દો એક, હવે મારા હારા 200 થઈ ગયા.
આજ હરગો ને આજ તો ઊંધિયાની વસ્તુ બધામાં વધારો થાય. ટિંડોરા થી માંડીને બધા
ભાઈ
બોલતો જા કે હરગવો એટલાનો કિલો છે, કાલે ઊંધિયું છે ને એમ બોલતો હતો સારું લાગે.
હા, એ તો એવું ન બોલવાનું.
20 રૂપિયા. હા આવડા.
આનુભાઈ,
ઇકબાલ કઈ ગયો? ઇકબાલ ને બોલાવ.
સુનિલ.
આ નાખ ના ભાઈ, હોમાં હાથ નાખવાનું કરતા.
એ આખું ડબલો આપ્યા.
10.
10 રૂપિયા ઉપાડો જાવ ને મને કામ.
તો એ પણ
10 કિલો તો લેવા પડે ને 10 રૂપિયામાં. અહીંયા 100 નો કિલો બાજુ વેચતા હોય તો કાંઈ 2 કિલો થોડા આમાંથી હું કાઢવા દઉં કાંઈ.
કોના કોના બે આપે.
ટમેટામાં 30 રૂપિયા.
મરસાના 50 રૂપિયા ભાઈ.
કયું હતું?
પસા પસા પસા.
બે છાટું લેવાનું છે. હા, 2 કિલો, 2 કિલો એના, 2 કિલો ઓલા. કામ કરો ને, 250 મિલ્યો કોના મેળા 10 5 10 રૂપિયા કમિશન લઈ લે. નહીં ઓલા.
હા, 900માં 10 વાળા.
કેટલા નાખવાના છે મારે? મારે પીડ્યા.
લેવાનું છે.
હું ઓલે લઈ ગયો હતો ને ગાડી આપણે.
બપોરે અઢી થઈ ગયા. લાડી રે 4.5. અલગ અલગ કરો, ઉપાધિ નહીં ને આપણે. લાવો. એટલે મરચા આવી ગયા, મરચા.
ભાવ બોલતા હતા ભાઈ મરસાનો.
મરચા.
પસા પસા.
કમિશન 50 ના કમિશન.
પસા ભેગું કમિશન અલગ.
ભાઈ ભેગો નહીં, કમિશન અલગ.
તો પડે કેટલા ડોહા મરસા?
હા તે એક બે ને એક અઢી એમ કરો છો. હા, બરોબર બરાબર.
હા.
8 કિલો ટમેટા. હા, તો ઉતારા એટલે દઈ જાવ.
હા હા. શરદ પૂનમ, શરદ પૂનમ આવી ભાઈ.
તો ત્રણ કટકા કરી કીધા ને નાના એ ત્રણ કટકા ભલે રહ્યા.
મારે બનાવવાનું હતું, મેં ન બનાવ્યું.
કાલમાં ન ઉતારતા.
વેસવા ઊંઝું લઈ જઈએ.
હે,
મેં 2 વર્ષ બનાવ્યું.
કાલ ન
બનાવવાનું નહીં,
તો
ઉતારતા, પમદી ઉતારીને દેજો.
રેડીમેડ લાવીને વેચ.
એવું છે.
અને ગામમાંથી લઈ આવો એમ જો.
પમદી પછી ઉતરશે.
એટલે ખ્યાલ છે
પમદી પમદી
હે,
હે?
ભાઈ, અને ગામમાંથી લઈ આવો.
હા તો બા.
<laughs>
ખોડિયાર ફરસાણ હું દર વર્ષે લઈ જાઉં 70-80 કિલો એમ.
ભાઈ આજકાલ હું આવે. હાલો
સમજી છે, સમજી છે.
મરચી 70 રૂપિયા, 70 રૂપિયા.
હે,
મારે લાંબ
હા, તો એટલે જ કહું છું, કાલ ન ઉતારતા, પમદી ઉતારીને દેજો અમને.
એ દૂધ લેવાની
લાલ છોકરો ને ગાબો બે પૂરો
છે એ તો હાલે ભાઈ. તો કાનભાઈ ઉપાડી લીધું બધું.
નાના રીંગણા નો મળે યાર.
એ તમે તો
આપો.
એ તારો 6 કિલો.
એ આમાં મરચાં આમાં નીકળે.
હા,
રોજ ને હજી મરચામાં ભાગી લો.
એ ભાગી જવું હે.
કાનો કે, કાનો કે હે?
મોડું થઈ ગયું આજ.
અગાઉનું હું છે? અગાઉનું કાંઈ નહીં હોય ભાઈ.
આમે પડ્યું.
ક્યાં અગાઉનું લાવે?
એટલે અરવિંદભાઈ, માવો તો લાવો.
હાલે
માવો છે? અરે ઓલો ઓરિજિનલ મેં આપ એક તો ખાવાઈ ગયો અમને.
ઓરિજિનલ નો હોય
લેવાના છે ને તો વાંધો નહીં. મારે
હે?
આવડા આ જે લેવાય આ લેવાના લઈ લો.
એ ભાઈ, હું અહીંયા
આમાંથી જે લ્યો ઈ.
બે 7.5 7.5 છે.
બેન ને તો કાલથી આયો નો મૂકતો.
કોને કે?
એ શેપાઈ જાહે.
એ 2 કિલો લતભાઈ
બધું નાખો 40 રૂપિયા કરી દે. બધું બધું ભરી 35 રૂપિયાનો ભાવ હાલો.
લાઈક કરતા રહેજો ભાઈ, લાઈક મારતા રહેજો.
એના
એ મારા છે,
રીંગણા મારા નહીં ભાઈ,
એનું હોય એનું ઉપાડી લે હારો.
આ મરચા બતાવે તો
મરચાં કાઢવાના છે.
એ કાઢવાના છે,
કાઢવા ના હવે.
કાઢવાના છે ભાઈ.
એટલે બહુ કરી. હવે શું કરો?
આ બીજાનો દેખાય ને એનો ઉપાડી લ્યો.
આ સીટિંગ કરું છું હું.
ઓ સુધરી હા કેવો બેટી કરે છે ઓલે અહીંયા ને
આઈ મારો
આ છે ગફાર ઠળિયા, ઠળિયામાં બકાલો વેચાય ઈવડે ઈ.
હું ના વ્યસ્ત એ ભાઈ.
આ તુરિયા છે ઉબલા.
જેનું હોય એનું બકાલો ઉપાડી જાય ટેમ્પામાં ભરીને જોજો. આનથી શેકતા રહી ગયો.
આ વિડીયોમાં નો મેકલ તો તારો લોકો હે કોઈ નહીં રહેવા દે.
લાઈવ છે હો, લાઈવ છે, લાઈવ છે. પણ લાઈવ જ છે, લાઈવ.
બકાલો હોતો નહીં લે, ફ્રૂટ નહીં લે બધું.
એ તો કઈ લેવાય નહીં દે ડોહો. જે લવ ઈ કે એક બેન તને જ કે તારા ડોહા.
હાલો, કેટલા મુદ્દા છે આમાં? હા બા, આજ પૂરું.
તો કાલે જે
હવે ક્યાં કઈ છે પણ
એ ભાઈ, આ અમારું છે પાછું. હવે મારું ક્યાંય ના આવે.
એવું તો તુરિયા ટમેટા સોળે
એ ટમેટા મારા છે, આ ટમેટા આના છે, આ મરચાં રીંગણા અમારે બેના છે, આ બધું મારું.
મારા છે.
તારી 50 એટલે કેટલા જા
ખાલી 80 રૂપિયા.
એના
સોનાનો સિક્કો આપ્યો લો તમે. હવે આ બધા લઈ ગયો, સોનાનો સિક્કો આપ્યો ને જ્યાં સુધી ઓળા નહીં ત્યાં સુધી નહીં આપવાનો.
ગામમાં ન મળે પછી કાંઈ એટલે.
ખરો હો બાપ.
લીંબુ લેવાય?
કાલે મને ઓલા ઘણા આપ્યા.
કોણ?
સુની લે. હાલો મિત્રો, આપણે લાઈવ કરી દઈએ હવે બંધ.